ગુજરાતમાં નવસારી, વલસાડ, વડોદરા, ભરૂચ, ગોધરા તેમજ મહારાષ્ટ્ર રાજ્યમાં પોલીસની ખોટી ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી નજર ચૂકવી સોનાના ઘરેણાં ઉતારી લેતી ઈરાની ગેંગના કુખ્યાત આરોપીઓને અંબેવલી મહારાષ્ટ્ર ખાતેથી મુદ્દામાલ સાથે ઝડપી પાડતી નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 17/3/2025ના રોજ બીલીમોરા વિસ્તારમાં સાંજના સમયે 66 વર્ષીય વૃદ્ધ મહિલા સરદાર માર્કેટ રોડ, આનંદ સિનેમા પહેલા તીસરી ગલી જતા રોડ પાસે ઊભા હતા. દરમિયાન સ્પોર્ટ્સ બાઇક પર આવેલ ચાર ઈસમોએ ફરિયાદીને પોલીસ તરીકે ખોટી ઓળખ આપી આગળ ચેઇન સ્નેચિંગ થાય છે, સોનાના ઘરેણાં કાઢી રૂમાલમાં મુકાવી દઈ સોનાની બંગડી તેમજ સોનાની વીંટી લઈ ફરાર થયા હતા. જે અંગે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો. ઘટના ખૂબ જ ગંભીર હતી, જેની નોંધ સુરત પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંહ તથા નવસારી પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ દ્વારા જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી. જે સૂચના અંગે અસરકારક કામગીરી કરવા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વીજે જાડેજાએ પોતાના સ્ટાફને આ પ્રકારની ચોરી કરતા ઈસમોની ઓળખ કરી આરોપીઓને ઝડપી પાડવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું. જે સૂચના અને માર્ગદર્શન આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગુનાવાળી જગ્યાઓની વિઝિટ કરી સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ ડિટેક્ટ કરવા પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા. જે દરમિયાન Police Inspector DM Rathod, Assistant Police Sub Inspector Sunilsinh Devisinh, Police Constable સંદીપભાઈ પીઠાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અર્જુન પ્રભાકરભાઈ નાઓએ ટીમ બનાવી મહારાષ્ટ્ર અંબેવલી ખાતે વર્કઆઉટ કરી ગુપ્ત ઓપરેશન હાથ ધર્યું હતું. અંબેવલી ખાતે આવેલ ઈરાની નગર ખાતેથી આરોપી બાદશાહ ખાન, કાઝી ખાન, બાબુ ખાન તથા અયુબ ઉર્ફે ભૂરા ફયાઝ અઝમફર શેખ હાલ મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી સોનાના દાગીના સાથે ઝડપી પડાયા હતા. મહારાષ્ટ્ર રાજ્ય ખાતેથી સોનાના દાગીના સાથે ઝડપી પાડ્યા. ઝડપાયેલ આરોપીને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ઈરાની ગેંગ અંબેવલી મહારાષ્ટ્ર ખાતેથી પોતાની સ્પોર્ટ્સ બાઇક પર ગુજરાતમાં અલગ અલગ જિલ્લામાં પોતાના સાગરીતો સાથે આવી પોલીસની ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી સોનાના ઘરેણાં ઉતારી લૂંટ કરે છે અને આશરે 12 મહિનાથી પોતાની ગેંગ સાથે એક્ટિવ છે. વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ગોધરા જેવા શહેરમાં ઘટનાને અંજામ આપ્યો છે. આરોપીઓ લૂંટ કર્યા બાદ અંબેવલી ખાતે ભાગી જાય છે. આરોપીઓને જ્યારે પણ પોલીસ પકડવા માટે આવે છે ત્યારે પોલીસ સાથે મારામારી કરે છે. ઈરાની સમુદાયની મહિલાઓ આરોપીઓને બચાવવા માટે ટોળું ભેગું કરી પોલીસ પર હુમલો કરે છે અને આરોપીને છોડાવીને લઈ જાય છે. આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે આરોપીઓ નવસારી, વલસાડ, ભરૂચ, વડોદરા તેમજ બીડ મહારાષ્ટ્ર, વિલે પાર્લે મુંબઈ તેમજ પુણે ખાતે પણ ઘટનાને અંજામ આપી ચૂક્યા છે. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.